જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page. સૌથી પહેલી કોમેન્ટ રાજદીપસિંહ ઝાલા, જય દ્વારકાધીશ. હરેશ ભેટારિયા, જય દ્વારકાધીશ. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે. આજે તારીખ સત્તર ડિસેમ્બર છે અને આજે મેં કીધું હતું ગઈકાલે તમને કે આજનો દિવસ બહુ સુંદર એવો દિવસ છે, કારણ કે આજે વિવાહ પંચમી કહેવાય છે. ભગવાન રામ અને માતા સીતાની આજે જે છે વિવાહ જયંતિ જે છે ઉજવવામાં આવે છે. માગસર સુદ પાંચમ એટલે રામ સીતા વિવાહ જયંતિ જે કહેવાય છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર જો પતિ પત્નીનો કોઈ આદર્શ પાત્ર હોય તો એ રામ અને સીતા છે. કેટલું બધું કષ્ટ જે છે એમણે વેઠ્યું છે ભગવાન હોવા છતાં પણ. નોધારાનો આધાર છે તું, એ તો જાણે જગત આખું, ભલે છૂટી જાય કદાચ બધું, પણ હૈયે કૃષ્ણ નામ હંમેશા સાચવી જ રાખવું. બહુ જ સુંદર એવી કોમેન્ટ નિમેશ ચૌહાણી, જય દ્વારકાધીશ. રમેશ રબારી, ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. રાજુ ગામી, જય દ્વારકાધીશ. રશ્મિત કેવડિયા, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ છે પોરબંદરથી સુરેશભાઈ રાણીંગા પરિવાર દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ કરવામાં આવી છે. રાજકોટથી પ્રદીપ એસ મકવાણા, જય દ્વારકાધીશ. રશ્મિત કેવડિયા, જય દ્વારકાધીશ. ભદ્રા પંડ્યા, જય દ્વારકાધીશ. મહેન્દ્રભાઈ ભડારકા, જય દ્વારકાધીશ. મનસુખ વિટલાણી, જય દ્વારકાધીશ. તો આપણે વાત કરીએ કે આજનો દિવસ જે સુંદર એવો દિવસ છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે રામ અને સીતાનું જે લગ્ન જીવન છે, હજુ આજે પણ આપણે કોઈ પતિ પત્ની દંપતીને જ્યારે જોઈએ તો એમને ઉપમા આપવા કે રામ સીતા જેવી જોડી છે. એવી રીતે આપણે કહીએ કે જે જ્યારે દશરથને ચાર ચાર કે કહેવાય ને કે પિતાને ચાર ચાર હતી, વહુ હતી એમ, પરંતુ રામે જે આખું જીવન માત્ર એક જ પત્ની જે એને પતિવ્રતા તરીકેનું આખું જીવન વિતાવ્યું અને માતા સીતાએ આપણે સૌ કોઈ એમના આખા જ લગ્ન જીવન વિશે જાણીએ છીએ, તો એક કેટલા બધા એમ એક ત્યાગ છે બંનેની અંદર, વિશ્વાસ છે એકબીજા ઉપર આપણે જોવા મળે છે. આખું જ્યારે રામાયણ અને રામ સીતાનું જે લગ્ન જીવન વિશે આપણે નજર કરીએ તો નિસ્વાર્થ પ્રેમ પણ એમાં બંનેના લગ્ન જીવનની અંદર જોવા મળે છે. એકબીજા પ્રત્યેની જે પ્રામાણિકતા છે એ જોવા મળે છે. અને ઘણા લોકો એ ટીકા કરે છે કે સીતાજીનું જે છે એ અગ્નિ પરીક્ષા ભગવાન રામે લીધી હતી, પણ કેટલીક જગ્યાએ એવો ઉલ્લેખ છે કે જ્યારે રાવણ જે છે એ સીતાનું હરણ કરીને લઈ જતા હતા ત્યારે સીતાએ પોતાનું અસલ સ્વરૂપ જે છે એ અગ્નિની અંદર સાચવીને રાખ્યું હતું. એટલે જ્યારે અગ્નિ પરીક્ષા આપી ત્યારે એ અગ્નિમાંથી પાછું એ અસલ સ્વરૂપ જે છે સીતાજીએ બહાર લાવ્યું. એટલા માટે ઘણી જગ્યાએ એવું કહેવામાં આવે છે કે એટલા માટે સીતાજીની જે છે અગ્નિ પરીક્ષા લેવામાં આવી હતી, કારણ કે અગ્નિ પાસે સીતાજીનું અસલ સ્વરૂપ જે રાખવામાં આવ્યું હતું. પરંતુ કેટલાક લોકો જે છે આ વસ્તુની ટીકા કરે છે. છતાં પણ બંનેના લગ્ન જીવનમાંથી એક વિશ્વાસ પણ જોવા મળે છે, એક જે એકબીજા ઉપર જે શ્રદ્ધા જોવા મળે છે કે જ્યારે આટલો રાજસુખ છે એ ત્યાગીને હજી તો લગ્ન જ થયા હોય છે અને બીજે જ દિવસે વનવાસ માટે કે પતિની પાછળ જ હંમેશા પત્ની હોય, તો આટલું રાજસુખ મૂકીને જે પોતાનો જન્મ રાજમહેલની થયો હતો એ મૂકીને જ્યારે સીતાજી છે એ રામની પાછળ વનમાં ચાલ્યા જાય છે, તો એ પ્રામાણિકતા છે એમના પતિ પ્રત્યેની, નિસ્વાર્થ પ્રેમ છે દાંપત્ય જીવનની અંદર. તો આવો આજના જમાનાની અંદર પણ આપણે ખાસ એમાં જ્યારે મોબાઈલ ઇન્ટરનેટનો જમાનો છે, આપણે જોઈએ છીએ કે કેટલી હદે, અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની એવી સુંદર, ભગવાનને પણ પીળો રંગ બહુ જ પસંદ છે, પીળા અને ગુલાબી રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી સુંદર એવી ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. તો આજે આપણા લગ્ન જીવનમાં જો ઉતારવાની બાબતો હોય તો પતિ પત્નીની અંદર વિશ્વાસ જે છે ખૂટે છે. આપણે આજે જોતા હોઈએ છીએ કેટલી હદે સમાજ છે જે એ પોલ્યુટેડ છે, લોકોને ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક જોવા મળતા હોય છે. અનૈતિક સંબંધો જે રીતે આજે માયાજાળ એકદમથી જોવા મળતી હોય છે, તો આ જમાનામાં રામ સીતા જેવું લગ્ન જીવન કદાચ વિચારવું પણ અઘરું છે. છતાં પણ એટલા માટે જ આપણે જોઈએ છીએ કે રામાયણના પાઠો થતા હોય છે, રામાયણ બેસાડવામાં આવતું હોય છે, અને આપણે ભાગવત છે, શ્રીમદ ભાગવત છે, જે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિ છે જે જે ક્યારેય નષ્ટ નથી થવાની, લુપ્ત પણ નથી થવાની, પણ હા એનો પ્રભાવ ઓછો થઈ જશે. એટલે એનો પ્રભાવ ઓછો ના થાય એટલા માટે જ આપણે ઠેર ઠેર જગ્યાએ જે મંદિરો છે, મંદિરો ઉપરાંત ભાગવત સપ્તાહો થતી હોય છે, ભગવાનના નામ લેતા હોઈએ છીએ. તો આ બધા ચરિત્રો શું છે કે એ આપણે શીખવે છે કે જે એમનું જીવન હતું એ જીવન ઉપરથી આપણે શું ઉતારી શકીએ, એમના જે ગુણો હતા એ ગુણોમાંથી આપણે આપણા જીવનની અંદર શું ગુણો અપનાવી શકીએ કે એમના જેવું થોડું ઘણું પણ આદર્શ જીવન જે છે આપણે જીવી શકીએ. તો મંદિરો જે છે અને પ્રતીકો જે છે એ આપણે આ જ સૂચવે છે. રોજ આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ કારણ કે એ કેરેક્ટરને આપણે જે છે એની જે એના ગુણો જે છે, એમની જે વેલ્યુઝ છે એ આપણે ઉતારી શકીએ. એટલા માટે જ હંમેશા કેટલાક બહુ વર્ષો પહેલાં તો કેટલાક ઘરોની અંદર ખાસ એવા નિયમો હતા કે રોજે રામાયણના પાઠ થતા અને રામાયણ વિશે સમજૂતી આપવામાં આવતી. પહેલાંના જમાનામાં ચોરે ચોકે રોજ સાંજે જે છે એ રામાયણના પાઠ કરવામાં આવતા અને રામાયણની સમજૂતી આપવામાં આવતી, કારણ કે રામાયણ ઉપરથી એક આદર્શ લગ્ન જીવન છે, એક આદર્શ પુત્ર જે છે કે જે બાપના વચનને નિભાવવા માટે થઈને, પિતાના વચનને નિભાવવા માટે થઈ અને જે બીજે જ દિવસે વનવાસને અપનાવી લે છે, તો એ કેટલી ઉદારતા કહી શકાય રામનું. મને તો આપણે એમ થાય કે કેટલું બધું બોલવું છે, કેટલું બધું કહેવું છે, પણ ઘણી વખત શબ્દો ન મળતા હોય. ઘણી વખત લાઈવ ધ્વજારોહણ જે છે પૂરું થઈ ગયું હોય તો એમ થાય કે હવે મને કોણ સાંભળશે અને હવે મારે કેટલું બોલવું. એટલે ઘણી બધી વસ્તુઓ હોય પણ આપણે ડિસ્ક્રાઇબ ન કરી શકતા હોય. એટલે એટલું બધું છે ગહન ભગવાન રામ વિશે અને કેટલું બધું એમના રામ અને સીતા વિશેથી શીખવા જેવું છે. તો આજે ખાસ રામ અને સીતાનો જે લગ્ન વિવાહ પાંચમ જે આજે કહેવાય છે, આજનો સુંદર એવો દિવસ છે. ખાસ આજે તમે અનુષ્ઠાન પણ કરી શકો છો. લગ્ન જીવનની અંદર જો કેટલીક બાધાઓ હોય તો આજના દિવસે અનુષ્ઠાન કરવાથી દૂર થાય છે. આજની આ ધ્વજારોહણ જે છે એ પોરબંદરથી સુરેશભાઈ રાણીંગા દ્વારા જે છે આ ધ્વજારોહણ થઈ હતી. આવતીકાલે ફરીથી મળીશ અને ખાસ વિડીયોને શેર કરજો વધુમાં વધુ લોકો સાથે આપના ફેમિલી ગ્રુપની અંદર, આપની ટાઈમલાઈન ઉપર, જેથી કરીને ભગવાન શ્રી દ્વારકાધીશના જે પણ ભક્તો છે એમના સુધી એમની આ લાઈવ ધ્વજારોહણના દર્શન જે છે પહોંચી શકે અને દ્વારકાથી લોકોને એક પોઝિટિવ વાઇબ છે, એક દ્વારકાથી જે લોકો પણ જોડાયેલા હોય છે એ ખાસ દ્વારકાધીશના દર્શન કરી શકે, કારણ કે ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજાના દર્શન દ્વારકાધીશના દર્શન બરાબર છે. વિજય ચોપડા જય દ્વારકાધીશ, પરેશ પટેલ જય દ્વારકાધીશ, પુન્નાલેલ ખેતિયા જય દ્વારકાધીશ, ભરત રાઠોડ જય દ્વારકાધીશ, ચિરાગ ચાવડા જય દ્વારકાધીશ. આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ.